વાત કરીએ સમાચારની હાલ તો નસવાડી તાલુકાના શુક્લીવાસન પ્રાથમિક શાળા નંબર 2ના મુખ્ય શિક્ષક જ ગુલ્લેબાજ, સ્થળ પર ગેરહાજર અને ઓનલાઈન હાજર. શિક્ષકોની ગુલ્લેબાજ પ્રથાના કારણે સરકારની તિજોરીને ભારે નુકસાન જોવા મળી રહ્યું છે. નસવાડી તાલુકાના શુક્લીવાસન ગામની પ્રાથમિક શાળા નંબર 2ના મુખ્ય શિક્ષક ભાવેશ શાહ પોતે ઘરે રહીને ઓનલાઈન હાજરી પૂરી દીધી. આ શાળા ધોરણ 1થી ધોરણ 5ની આવેલી છે, જેમાં બે શિક્ષકોનું મહેકમ છે. બે શિક્ષકોમાંથી એક મુખ્ય શિક્ષકે ઓનલાઈન હાજરી પૂરી દઈને ગુલ્લો માર્યો હતો. આવા ગુલ્લેબાજ શિક્ષકોના કારણે સરકારની તિજોરીમાં ભારે નુકસાન જોતું હોય છે. આવા શિક્ષકોના માથે જિલ્લાના અધિકારીઓનો હાથ હોવાના કારણે શિક્ષકો ગુલ્લા મારી રહ્યા છે. આવા શિક્ષકોના કારણે આદિવાસી વિસ્તારમાં શિક્ષણનું સ્તર બિલકુલ કથળી રહ્યું છે અને આવા શિક્ષકોને છાવરવામાં આવી રહ્યા છે, જેના કારણે આવી ઘટનાઓ વારંવાર સામે આવતી હોય છે. પરંતુ અધિકારીઓની આંખો ખુલતી નથી અને મોનિટરિંગ પણ થતું નથી. શિક્ષકો ગુલ્લા મારે છે અને તંત્ર જુએ છે. વિદ્યાર્થીઓની સ્થિતિ જેમની તેમ જ છે. સરકાર કરોડો રૂપિયા આપે છે અને આવી રીતે શિક્ષકો ચાવ કરી જતા હોય છે. છોટાઉદેપુર નસવાડીથી રોહિત ભીલનો રિપોર્ટ, Karnavati News.
હું તડવી જવાહરભાઈ મોહનભાઈ, અંબાડા જૂથ ગ્રામ પંચાયત સરપંચ. આજરોજ આપે શુક્લીવાસણ સ્કૂલની જે મુલાકાત લીધી, એ મુલાકાતની અંદર ભાવેશ કરીને એક શિક્ષક છે. આ શિક્ષક આજે પણ આપણને ગેરહાજર મળેલ છે અને હું પણ ત્યાં અવારનવાર સ્કૂલોની વિઝિટ કરું છું, આંગણવાડીની વિઝિટ કરું છું, પણ આજ દિન સુધી આ શિક્ષકને મેં જોયા નથી. અને ત્યાં હાજર જે શિક્ષક મળે છે સખારામ કરીને, એમને આપણે આ શિક્ષક બાબતે પૂછીએ તો તેઓ કહે છે કે આજે ઓફિસના કામમાં રોકાયેલા છે, આજે બેંકના કામમાં ગયેલા છે. એ રીતે આપણને ખોટી ખોટો આ લોકો જવાબ આપે છે. જેથી કરી આવા શિક્ષકોને અમારા વિસ્તારની અંદર થોડાક દૂર ખસેડો, જેથી એમને નોકરીમાં ખબર પડે. કારણ કે આવા શિક્ષકોના લીધે અમારા બાળકોનું ભાવિ બિલકુલ ડામાડોળ થઈ રહ્યું છે. આજે મારા 7 ગામની અંદર કોઈ અધિકારી નથી, તો ખરેખર અમે કેટલા આ શિક્ષણથી વંચિત હશે એવું મારું માનવું છે. અને
આજરોજ સવારે હું સ્કૂલે આવતા તમારા મીડિયાના મારફતે મને જાણવા મળેલ હતું કે શુક્લીવાસણ પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષક શ્રી ભાવેશભાઈ શાહ આજરોજ શાળામાં ગેરહાજર છે. એમના આસિસ્ટન્ટને ટેલિફોનિક વાતમાં એવું જણાવેલ હતું કે એમને કંઈક ગાડીને પંક્ચર પડવાથી આવેલ નથી. અને હું એમને પૂછ્યું કે રજા મૂકી છે કે કેમ, તો રજા બાબતમાં એમને જણાવેલ કે રજા મૂકેલ નથી. તો આ બાબતે હું એમને અમારી કચેરી વતી લેખિતમાં એમની પાસે ખુલાસો માગી હું ઉપલી કચેરીમાં મારા તરફથી જાણ કરી દઈશ. ટીપીઓ નસવાડી, જસવંતભાઈ તડવી.